હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આપણે આપણા ગાય આવી ગયા છે આપણા ગામમાં અને આપણા ગામમાં આજે નરવા નરવા હતા તો અમે રમી રહ્યા છે અમારા દેશી ગામડિયા ક્રિકેટ. અને બધી આખી જો આખી ટીમ તમે પાછળ જોઈ રહ્યા છો, આખી ટીમ રમી છે. ટીમ નહીં, અમારા બધા ફેમિલીના માણસ છે અને થોડું કંઈક કામ નથી, ફ્રી છે એટલા માટે આપણે આવી ગયા છે. આપણા ગ્રાઉન્ડ છે અહીંયા, અમારા પરેડ ગ્રાઉન્ડ છે અંબાળા ગામમાં. ત્યાં જ અમારે પીચ બનાવેલી છે, ત્યાં જ આપણે આ ગેમ રમી રહ્યા છે બોલ બેટ. હાલો તમને દેખાડો આપણે દર્શક લોકો. હે મંગેશ, પ્લે બોય મંગેશ, પહેલો દાવ લેવાવાળા મંગેશભાઈ. ઓલો જાય હિતેશ અને પરેશ, કિશન, પ્રકાશ, અલ્પેશ અને હા અમારા જમાઈ મહેશ. તો બધાય અમે ક્રિકેટ રમીએ છીએ. હાલો તમને થોડી વાર દેખાડો આપણે ગામડિયાની ક્રિકેટ. હા હા, આ રીતની છે. પેલા પરેશભાઈ બોલિંગ કરવા માટે આવ્યા છે. બોલિંગ કરવામાં ઝઘડા કરી રહ્યા અમારા બધા પ્લેયર. હા લેજો ભાઈ ભાઈ, મારી દીધા ચોક્કસ નથી, કંઈ કોઈ નથી. જો ફિલ્ડિંગ કરવાના લોચા હે ગામડામાં, જો ફિલ્ડિંગ કરવા એ બધું દોડ દોડ જ કરે, અમારા પ્લેયર દોડ્યા જ કરશે રહ્યો. મતલબ પહેલા દાવ તો મંગેશભાઈ જ લેવાના. તો પ્લેયર પરેશભાઈ નાખી રહ્યા છે, બોલિંગ કરી રહ્યા છે બોલિંગ. હા લે લે પકડ, વાહ વાહ વાહ, હિતેશે કેચ છોડી દીધો છે અને નાખી રહ્યા છે બોલ. પણ છાણના પોતરા વધારે પડ્યા છે એટલે છાણમાં કરી જાય એટલે બોલ બગડી જાય. જ્યાં જોઈએ ત્યાં ગોબર જ મળે છે. જ્યાં આપણે ગાયુંને ગોબર મળે સ્પેશિયલ શુદ્ધ. ફરી બોલિંગ કરી રહ્યા છે પરેશભાઈ. હો મંગેશભાઈને માર દિયા હે સિક્સર. વાહ, સિક્સ બે બકરી પાસે જઈને બોલિંગ અમારા જે છે સિક્સર. બકરી પાસે બોલ ગયો અને ગઈ આપણે સિક્સર. ગામડામાં બકરી પાસે બોલ જતો રહે એટલે સિક્સર ગણવામાં આવે છે, કારણ કે પેલા અમારી પીચની જે બાઉન્ડ્રી બનાવી છે અહીંયા પેલી સાઈડમાં બકરી સરે, તો આપણે બકરી પાસે ગયો એટલે સિક્સર બોલ ગણાય. ફરી નાખવાનું ચાલુ કર્યું છે બોલિંગ. ફરી જો પરેશભાઈ આ બોલિંગમાં ગાબડા મારી રહ્યા છે. બેટિંગ વાળા મંગેશભાઈને મજા આવી રહી છે. ફરી એક બોલ નાખ્યા. ઓ ગુડ બોલ, ગુડ બોલ. આ રીતની રમત રમાઈ રહી છે.
તો ફરી મંગેશભાઈ 2 રન મારી અને આવી ગયા છે પીચ પર. ઓ ગુડ ગુડ. હવે બોલિંગ માટે લડમ લડી પડમ પડી થઈ રહી છે. હવે હિતેશ બોલિંગ કરશે, જોઈએ શું કરે. રેજે શાંતિ રાખજે લ્યા, મને પેલી સાઈડ જતો રહ્યો છે, અહીંયાથી રિઝલ્ટ બરાબર આવતું નથી. હિતેશ કરી રહ્યો છે બોલિંગ, જોઈએ મંગેશભાઈ શું મારે. હા, ગયો બોલિંગ. બોલ ખાવાની આદત પડી છે, કારણ કે માંડેના ભજીયા ખાઈને આવ્યા છે, તો પણ એ બોલ ખાવાની ટેવ છે મંગેશભાઈને. આ કેચ, વાહ ભાઈ વાહ, ગુડ ફિલ્ડિંગ, ગુડ ફિલ્ડિંગ, સરસ છે, બહુ આગળ વધશો, ફટાફટ કરું. આપણે તો ખાલી દાવ જ લેવાનો હોય, ફિલ્ડિંગ વિલ્ડિંગ બીજા કરે. ઓ ફરી એકવાર મારી દીધો છે. ઓ 4 રન, 4 રન ગયા ને. ફરી એકવાર 4 રન માર્યા છે. અને અમારે મહેશ જમાઈ દોડવામાં કાચા પડે છે, એટલે એ દોડી એકતા નહીં. જો ભજીયાનાથી વધારે ખાવી ગયા એટલે એ ઓછા દોડી રહ્યા છે. મંગેશભાઈ કેટલા રન થયા તમારા? 19 રનનો ટાર્ગેટ કરી નાખ્યો, મતલબ પહેલો દાવ તો મંગેશભાઈનો ચાલે છે. આપણે દાવ પર રમાઈ રહી છે ક્રિકેટ અને ઓલા બધા સેટિંગ કરી રહ્યા છે કે કેવી રીતે આઉટ કરવાના છે. પ્રકાશ સમજાવી દીધું છે. પકડ. હા દેખ અમારા પરેશભાઈ વાહ ભજીયા પકડી જશે, વધારે ખવાઈ ગયા ભજીયા એટલે. મંગેશભાઈ દોડીને 1 રન લઈ લીધો. આના સાથે મંગેશભાઈને આ રેકોર્ડ થઈ ગયો છે 24 રનનો. 24 રન થયા કે 25? 24 રનનો ટાર્ગેટ થઈ ગયો છે. ફરી વાર હિતેશ નાખી રહ્યો છે બોલિંગ. ઓ આ કિશને, ઓ કિશને ગાબડી મારી દીધી છે. આજે અમારે ભજીયા ટાટા ખવાઈ ગયા છે તો ગાબડી વધારે મારી રહ્યા છે અમારા ફિલ્ડર બધા. કેચ કેચ, વાહ ભાઈ વાહ. હિતેશ ફરી બોલિંગ નાખી રહ્યો છે. ઓ ગુડ ગુડ. હવે હિતેશને લાસ્ટ બોલ રહ્યો છે, જોઈએ શું કરે. આના પછી આપણે મહેશને જમાઈને આપશું રહ્યા બોલિંગ. એ લો લોલીપોપ गेम नहीं कहीं ना करिए क्या, इसके साथ बॉल हमारे हाथ में शायद आएगी आएगी आएगी। पकड़ लिया हमने बॉल, ये मस्त सारा बॉल है, આપણે આપી દઈએ મહેશને. હા આ જો, આ જો બે મારી જેમ બોલ નથી પકડી એકતા, એ શું વિકેટ પાડવાના, તો પણ ટ્રાય મારીએ. વાહ વાહ. આના સાથે મંગેશભાઈ હારા મારા રન દોડી નહીં શકતા, કારણ કે ખવાઈ વધારે ગયું છે, સસ્તા ભજીયા ખાઈ ગયા એટલે. હાલો ફરી ટ્રાય મારી રહ્યા છે મંગેશભાઈ. વાહ, આવી રીતે જ કરશો તો ખૂબ આગળ વધી જશો રહ્યા. ઢગલો દઈ દઈને મંગેશભાઈને તો 50 રનના ટાર્ગેટ પહોંચાડી દેશે મહેશ. એક જ ઓવરમાં લાગે 50 ઓવર 50 રન કરાવી નાખશે લાગે એવું. કમિશન આપ્યું શું તમને લાગે? આજે કિલો ભજીયા તમને ખવડાવવાનું કમિશન આપ્યું લાગે.
1.5 કિલો ખાઈ ના.
એટલે એ આ છોકરા રમાડે એવી રીતે રમાડે, એટલે ધીમે ધીમે બોલ નાખી રહ્યા છે. મહેશની કમર દુખી જશે બોલિંગ કરી કરીને. અને મંગેશ ભાઈ ચોક્કા પર ચોક્કા દઈ રહ્યા છે, મજા કરી રહ્યા છે. મહેશને હારામાં હારું કમિશન મળી ગયું છે મંગેશભાઈ તરફથી લાગે.
ચાલુ.
ગોપાલ ભગત ભજન જ્યાં આયા હવે પહેલા બહુ બોલિંગ કરતા હતા ને, હવે જો હવે જો ખાપા કાઢ લાગે.
હા, સિક્સ માર્યો. હા, મારા ગોપાલ કાકા સિક્સ માર્યો.
હમણાં કચ્ચે ગોલી લઈ કે બન કે નળા પકડતા નથી પોતે. આજે તોડી તોડીને મારવાના. બે બોલ મારીને બે બે ખાલી
બે બોલે બે સિક્સ માર્યા છે.
એક ના મારવા દે. આવડી ગઈ થોડી થોડી રમતા.
તમે લોચા મારા.
બોલ મારો માર્યા
બીજા કોઈને મજા આવે કે નહીં આવે? મંગેશ કાકા મજા આવી ગઈ.
કોઈ નહીં કરે, કોઈ દરરોજ નહીં દેખાયેલા મોબાઈલમાં.
મારો બેટો જાય.
આપણી ટ્રાય તો
આ લોચા મારે, લોચા બોલિંગ વાળા લોચા મારે.
એક બોલ રહ્યો, એક બોલ રહ્યો. બંધ થઈ ગયું? ચાલુ.
ચાલુ ચાલુ. અદા તમારી છેલ્લી બાકી છે. એક બોલ નાખ લો તમારે.
આપણે છેલ્લો બોલ રહ્યો, હવે શું કરીએ જોઈએ.
Wicket wicket wicket. हाँ, गोपाल चाचू विकेट गिराने वाले।
હારા હારા આપણે ધોવાઈ ગયા. મંગેશભાઈ બધાને ધોઈ નાખ્યા. હવે કિશન આવી ગયો શાયદ. કિશન તો લાગે એવું વિકેટ પાડીને જ રહ્યા છે. હવે તો પાડે એવી અપેક્ષા સાથે લાગે ફરી એકવાર. ઓ ઓલી સાઈડ તો કોઈ ફિલ્ડર જ નથી, કારણ કે તાપનો તડકો વધારે લાગે એટલે ઓલી સાઈડ કોઈ ફિલ્ડર જ નથી. 50 કે ઓવરે મંગેશભાઈ ડિક્લેર થઈ જશે એટલે બધા ઝડપીથી રમાઈ રહ્યા છે મંગેશભાઈને ડિક્લેર કરવા માટે. 50 રન કરાવી નાખે એટલે મંગેશભાઈ ડિક્લેર થઈ જાય. પ્રકાશ આવી ગયો છે બોલિંગ કરવા માટે.
गाबड़ी कर दिया, गाबड़ी कर दिया। तो आपको जीत के कैसा लग रहा है?
अच्छा लग रहा है भाई।
થાકી ગયા?
अच्छा, थक ही नहीं गया, खेला हूँ, ये सब बैठ गए।
<laughs>
मैं खेलता था लेकिन ये सब थक गए।
હા, હાલો, મંગેશભાઈની 50 રન પૂરા થઈ ગયા, હવે એને બંધ કર્યા. હવે આપણા અલ્પેશ આવી ગયો છે રમવા. અલ્પેશને આવી ગયો છે. અલ્પેશ એક ચોક્કો મારી દીધો છે. અલ્પેશ પણ હવે રમી રહ્યો છે અને મંગેશ રમી અને ડાયરેક્ટ સ્પીચમાં એને આવી બોલિંગ કરવા માંડ્યા છે. બેટિંગ કરીને સીધા હવે બોલિંગ પર આવી ગયા છે. દેખો ગાબડા જરા આવી તો તમે ગાબડા કરીને કરીને રમી રહ્યા છે. હો એ આવો ભાઈ, ભાઈ ક્યાં વિકેટ પાડા है? मंगेश भाई ने विकेट पाड़ दिया अल्पेश का और अल्पेश गया। અલ્પેશ ક્યાં બહુ અફસોસ સાથે અલ્પેશ ની વિકેટ પડી ગઈ છે. આજે બાપુને ધમકી આપી દીધી છે અલ્પેશે. અને મારે કિશન આવી ગયો છે.
10 આયા.
આ પાણી પીવડાવવા માટે જો મેં ગાડીની ચાવી સોંપી દીધી છે અને બધાને પાણીની તરસ લાગી ગઈ છે. પાણી માટે જો કિશન આવ્યો હવે. કિશને મસ્ત ટ્રાય મારી. આવ્યો આવ્યો, હાલો હાલો, આપણે જઈને હમણાં તો પાણી લઈ આવીએ. ત્યાંથી રમે. ઓહો, મેરા કેમેરા ચાલુ ગયા, કેમેરા ચાલુ. કેમેરામેનને પણ ભગાડે લોકો. હાલો, આપણે પાણી લઈએ, પાણી મળી લઈએ, બધા પાણી મળે અને પછી મળીએ તારે. ચાલો, આપણે બધા મેચ રમી રહ્યા ને હવે ઘરે જવાની તૈયારી કરી છે. કેટલા બધાને મજા આવી કે નહીં? તો બધા જ આપણે મસ્ત સારી ગેમ રમી લીધી અને મેચ રમી રહ્યા. આજે બધા મજા મસ્તીના મૂડમાં આપણે આ વિડીયો આપણે મસ્ત સારો એવો મેચનો બનાવી નાખ્યો. તો આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હાલો, હવે મળીએ પછી, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. મળીએ પછી. અત્યારે જો મેચ રમીને હવે બધા બોલની કોઈ ધ્યાન નહીં રાખતા, ફેંકવા માંડે બોલ. કઈ વાંધો નહીં, એમને કાલ પાછી જરૂર પડશે. હાલો તારા મળીએ પછી. હાલો.